ભુજની વાત કરવામાં આવે તો ભુજ શ્રી જાગનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણ માસમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. જોઈએ તેનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Darshan Mehta.
મારું નામ સંદીપ મનસુખ કટ્ટા છે. હું અહીંયા છેલ્લા 8થી 10 વર્ષ થયા શણગાર કરું છું. શ્રાવણ મહિના દરમિયાન 30એ 30 દિવસ અમે અલગ અલગ શણગાર કરીએ છીએ, નવા નવા દરરોજ. મારી સાથે નંદુભાઈ પણ હોય છે શણગાર કરવામાં.
તમે કેટલા વર્ષથી કરો છો શણગાર?
8થી 10 વર્ષ થઈ ગયા અહીંયા કને. દર વર્ષે નવા શણગાર કરીએ.
કેવું લાગે છે?
બહુ મજા આવે શણગાર કરવાની.
ઉત્સાહ કેવો છે લોકોમાં?
ઉત્સાહ બહુ જોરદાર, ઘણા બધા દર્શન કરવા આવે છે અહીંયા.
ઓમ નમો નારાયણ. મારું નામ નંદગીરી ગોસ્વામી. આ સમાજ મોચી ક્ષત્રિય સમાજ ભુજનું મંદિર છે. આ મંદિરમાં અમને મારી ત્રીજી પેઢી છે અને દર શ્રાવણ મહિના અમે શણગાર કરીએ છીએ. એમાં મારી સાથે આ સંદીપ કટ્ટા પણ હોય જ છે. એ 8 વર્ષથી પણ મંદિરમાં સેવા આપે છે, જે આ શેરીમાં જ મોટા થયેલ છે. અને આ શ્રાવણ મહિના નિમિત્તે સોમવારે બદલે શનિવારે મહાઆરતી રાખવાનું કારણ એક જ કે સોમવારના ઘણી જગ્યાએ મહાઆરતી હોય છે, તો બધી જગ્યાએ બધે પહોંચી ન વળે, એટલે આપણે શનિવારે એટલે માટે રાખી કે વધુ ભક્તો લાભ લઈ શકે. અને જે શણગાર કરીએ છીએ એ સ્પેશિયલ શણગાર આજે એના માટે જ કરવામાં આવ્યા હતા. અને મારી સાથે જે ખાસ મહેનત કરવા છે એ આ સંદીપભાઈ કટા, એ બહુ મહેનત કરે છે. આર્થિક સહયોગ પણ એમનો એટલો હોય છે અને તન મન ધનથી બધી રીતે પણ બધી સેવા આપે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.